છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના deesa માર્કેટ યાર્ડમાં ચેરમેન ગોવાભાઈ દેસાઈનો વિરોધ થઈ રહ્યો છે. તાજેતરમાં જ deesa માર્કેટ યાર્ડ ખાતે ડિરેક્ટરોની એક બેઠક યોજવામાં આવી હતી. જો કે Dhaneraના ધારાસભ્ય mavji desai અને લાખણી માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટા, આ બંને નેતાઓ ડીસામાં માર્કેટ યાર્ડ ખાતે ગોવાભાઈ દેસાઈનો વિરોધ કરી રહ્યા છે, જેને પગલે ભાજપના મેન્ડેટ પર જીતીને આવેલા હોવા છતાં પણ કોઈ ડિરેક્ટર બેઠકમાં હાજર નહોતા રહ્યા, જેના કારણે વિવાદ સર્જાયો હતો. આ વિવાદ વચ્ચે ગઈકાલે deesa માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈએ desai સમાજની એક બેઠક બોલાવી હતી, જેમાં સમાજના આગેવાનોની હાજરીમાં માર્કેટ યાર્ડમાં ચાલી રહેલા વિવાદની ચર્ચા કરવામાં આવી હતી. આ વિવાદ અંગે deesa માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈએ શું જણાવ્યું એ જોઈએ.
બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ. પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે. હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી સમાજના બધા જ ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું, કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે, હું વળું તો હું ન રહી શકું. નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે, એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો, તો એ હું જવાબદારી સંભાળું. બધા મેમ્બરો બીજા બધા જ કોઈ દાડો કોઈ વિવાદ મગજમારી થયો નથી. હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય, એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો કે મિટિંગમાં ન જતા. મેં મિટિંગ મોકૂફ રાખી, મારે થોડું બહાર જવાનું હતું એટલે મેં હું આવીને પછી ફોન કર્યો સેક્રેટરી, કીધું ભાઈ બધાને કહી દો આજની મિટિંગ મોકૂફ. અને એ સભ્યએ એને પૂછ્યું હતું કે એ બે ના પાડ્યો છે, અમુક સભ્યએ વાત કરી કે એમણે ના પાડ્યો છે. કીધું કંઈ વાંધો નહીં, આપણે તો પાર્ટીના માણસો છીએ, બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ. અહીંયા ખેડૂતની સંસ્થા છે, ખેડૂતનું ક્યાંય અહિત ન થાય, માર્કેટને ક્યાંય નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે અને વિશેષ મારી છે. એટલામાં આપણે આપણા બધા એ રીતે સારું કામ કરો.
ગોવાભાઈ દેસાઈના વિરોધથી જે વિવાદ ચાલી રહ્યો છે એને ઉકેલવા ગોવાભાઈએ બેઠક બોલાવી હતી. વિવાદને લઈને desai સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે સમાજના તમામ આગેવાનોએ ભેગા થઈને ગોવાભાઈ દેસાઈને સમર્થન આપ્યું હતું. આગામી સમયમાં જે પણ વ્યક્તિ ગોવાભાઈ દેસાઈનો વિરોધ કરશે એમની સામે સમાજ પગલાં લેશે તેવી આ બેઠકમાં વિચારણા કરવામાં આવી હતી. માવજીભાઈ પણ ભાજપમાંથી છે અને ગોવાભાઈ પણ ભાજપમાંથી છે, છતાં માવજીભાઈ કેમ વિરોધ કરે છે એવો સવાલ જ્યારે પત્રકારોએ પૂછ્યો ત્યારે એક સામાજિક આગેવાને આ રીતે જવાબ આપ્યો.
ભાઈ બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે.
અને પહેલાં ઘી કર્યા કર્યા હોય તો ગોવાભાઈ નથી કરવા દેતા હવે, એટલે આ લોકો નથી હોવરાતું.
ગોવાભાઈ ઉપર ભ્રષ્ટાચારના તો આક્ષેપો ખૂબ થયેલા પહેલા.
ના, એ તો એ રાય ચાલે છે, અમે કોઈ હાલતા નથી સાહેબ.
અમે આખો સમાજ એમને સપોર્ટ કરીએ સાહેબ.
અમે 50 વર્ષથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે. આ જમીન મારી ખરીદેલી છે, આ deesa APMCની જમીન મારી ખરીદેલી છે. હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો, પણ અમે કોઈ દાડો ગોવાભાઈ પર ભાજપ અમે આક્ષેપો કર્યા નથી. ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવેલા છે અને આજે અમે ગોવાભાઈની જોડે છે, આખો સમાજ જ જોડે છે.
આખો સમાજ તૈયાર છે.
પણ કોક તો એમ કહે કે ગોવાભાઈ ખોટું કર્યું છે કે ગોવાભાઈ.
ગોવાભાઈએ ભ્રષ્ટાચાર કર્યો, આખો સમાજ તૈયાર છે.
ગત લોકસભા ચૂંટણી વખતથી ભાજપમાં આંતરિક વિખવાદ ચાલુ થઈ ગયો છે. ધીમે ધીમે અન્ય જિલ્લાઓમાં પણ આવી હાલત જોવા મળી રહી છે. એવામાં બનાસકાંઠા જિલ્લાના ડીસા માર્કેટ યાર્ડના વિવાદથી પણ રાજકીય જગતમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે ભાજપ આ વિવાદને ઠારવા શું કરશે એ જોવાનું રહેશે.